ગુના તો ઘણા બનતા હોય છે, પણ ક્યારેક એવા ગુનાઓ બને છે જે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જાય. ભલભલી ક્રાઇમ થ્રિલર વેબ સિરીઝને પણ ટક્કર આપે તેવી એક ઘટનાની વાત કરીશું, જે સાંભળીને તમે પણ ચોંકી ઉઠશો.
એક રૂમ જે છેલ્લા 10 મહિનાથી બંધ હતો. એક રૂમ કે જેમાં કોઈ જ રહેતું ન હતું. એક રૂમ જેમાં છેલ્લા 10 મહિનાથી એક જ શખ્સ જતો હતો. એક રૂમ કે જેમાં છેલ્લા 10 મહિનાથી એક ફ્રીજ પડ્યું હતું. એ ફ્રીજ 10 મહિનાથી ચાલુ રાખવામાં આવ્યું હતું. એક રૂમ કે જે છેલ્લા 10-10 મહિનાથી સાચવીને બેઠો હતો એક રાઝ. પરંતુ એ રૂમમાં એવું તો શું હતું? કેમ એ રૂમની બહાર હંમેશા તાળું મારેલું રાખવામાં આવતું હતું? કેમ એ રૂમમાં માત્ર એક જ શખ્સ જતો હતો? અન્ય લોકો કેમ એકવાર પણ તેમાં ગયા નહોતા? એક રૂમ જે છેલ્લા 10 મહિનાથી બંધ હતો, તેમાં કોઈ રહેતું ન હતું, તો પછી કેમ ફ્રીજ ચાલુ રાખવામાં આવતું હતું?
अभी ऐसा कुछ भी नहीं लगा, वो भी काफी बार आए, बीच बीच में भी आते रहते थे वो। अभी 2-2.5 महीने पहले भी आ गए थे, एक दो बार कुछ उनका सामान लेके भी गए।
એ ફ્રીજમાં એવું તો શું રાખવામાં આવ્યું હતું કે રૂમ બંધ હોવા છતાં તેને ચાલુ રાખ્યું હતું? સૌથી મહત્વની વાત, જે રૂમ બંધ હતો તેના તાળાના ચાવી પણ એક જ શખ્સ પાસે રહેતી હતી, જે ગમે ત્યારે આવતો, રૂમ ખોલીને દરવાજો તરત બંધ કરી દેતો. તેનું કામ પતાવી રૂમ બંધ કરી કોઈની સાથે વધુ વાત કર્યા વગર જતો રહેતો હતો. આ રૂમ ભાડે આપેલો હતો, જેનું ભાડું સમયસર ઓનલાઈન મકાન માલિકને મળી જતું હતું. પરંતુ અહીં સવાલ એ થાય છે કે એક વ્યક્તિ જેણે આ રૂમ ભાડે રાખ્યો હતો તે ના તો અહીં રહેતો હતો કે ના તો તેના પરિવારનું કોઈ સદસ્ય અહીં રહેતું હતું, તેમ છતાં કેમ તે આ રૂમનું ભાડું ચૂકવતો હતો? કેમ આ રૂમમાં એક ફ્રીજ રાખ્યું હતું જેનો ઉપયોગ કોઈ કરતું નહોતું, તેમ છતાં તેને ચાલુ રાખવામાં આવ્યું હતું? આવા હજારો સવાલો ઊભા કરતી, રહસ્યોના તાણાવાણા ગૂંચતી કહાની આખરે શું છે?
एक दो बार आए, अपना कुछ सामान था वो लेके भी गए, एक दो बार वैसे भी आए और कभी ऐसा लगा नहीं कि नहीं, मैंने कभी नहीं, मैं तो उनको जानता तक नहीं था।
आपने कभी उनके साथ किसी महिला को देखा गया?
केवल पाटीदार जी से मुलाकात हुई थी जब यहाँ वो आए थे।
એક સાથે અનેક સવાલો ઊભા કરતી કહાની ક્યાંની છે? કોણે આ રૂમ ભાડે રાખ્યો હતો? કોણ બંધ રૂમમાં અવરજવર કરતું હતું? બંધ રૂમમાં કેમ ફ્રીજ ચાલુ રાખવામાં આવ્યું હતું? બંધ રૂમમાં રાખેલા ફ્રીજમાં શું હતું? કેમ એક શખ્સ બંધ રૂમનું ભાડું ચૂકવતો હતો? 10 મહિના બાદ કયા રાઝનો થયો પર્દાફાશ? 10 મહિના બાદ કોણે ખોલ્યો બંધ રૂમ? આવા તમામ સવાલોના જવાબ જાણીશું. જેની વાત થઈ રહી છે એ કહાની કઈ ઘટનાની છે? કોઈ રહસ્યમય થ્રિલર ફિલ્મને પણ ટક્કર મારે તેવી આ સ્ટોરીમાં કેટલા કેરેક્ટર છે? કયા કેરેક્ટરની આસપાસ આખી કહાની ફરે છે? તેની વિગતવાર વાત કરીશું લવ, લિવ ઇન અને લાશમાં. Bureau report, Gujarat first.
એક રૂમ કે જે છેલ્લા 10 મહિનાથી બંધ હતું, તેમાં એક ફ્રીજ હતું અને ફ્રીજને ચાલુ રાખવામાં આવ્યું હતું. આ ફ્રીજને કેમ ચાલુ રાખવામાં આવ્યું, તેની અંદર શું હતું તે એક મિસ્ટ્રી હતી. બાદમાં એક નવા ભાડુઆત આવે છે, તેમણે ફ્રીજને જ્યારે ખોલ્યું ત્યારે જે નજારો જોવા મળ્યો તે ખોફનાક હતો.
10 મહિના બાદ ખુલ્યો બંધ રૂમ. 10 મહિના બાદ ચાલુ ફ્રીજ કરાયું બંધ. ફ્રીજ બંધ કર્યાના બીજા દિવસે ખુલ્યા રાઝ. ફ્રીજ ખોલતા ચોંકાવનારા રાઝનો પર્દાફાશ. જે રૂમ છેલ્લા 10-10 મહિનાથી બંધ હતો અને તેમાં ફ્રીજ ન ચાલુ રાખવામાં આવ્યું હતું, એ ખોલતાની સાથે જ એક એવા રાઝનો પર્દાફાશ થયો જેને જોઈને ફ્રીજ ખોલનારની સાથે આસપાસના લોકો અને ખુદ પોલીસ પણ ચોંકી ગઈ, કારણ કે ફ્રીજમાં પડી હતી એક યુવતીની લાશ. હત્યાની આ ચોંકાવનારી ઘટના ઘટી મધ્યપ્રદેશના દેવાસમાં, જેણે આખા વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. મધ્યપ્રદેશમાં શ્રદ્ધા વોકર જેવો હત્યાકાંડ. 10 મહિના સુધી ફ્રીજમાં રાખી હતી લાશ. લાઇટ બંધ કરતા મર્ડર મિસ્ટ્રીનો પર્દાફાશ. હવે જુઓ આ રૂમ. આ એ જ રૂમ છે જેમાં અંદાજિત 300 દિવસ સુધી હત્યાનું રાઝ કેદ હતું. જે ફ્રીજમાં 10 મહિનાથી એક યુવતીની લાશ હતી, તે રૂમ ભાડે રાખનાર શખ્સ કોણ હતો અને કોણે તેમજ કેમ આ યુવતીની હત્યા કરી તેના વિશે વાત કરીશું, પરંતુ એ પહેલા એ જાણીએ કે આ રૂમનો દરવાજો આખરે કોણે ખોલ્યો અને કેવી રીતે મર્ડર મિસ્ટ્રી પરથી પડદો ઊંચકાયો.
તારીખ 8 જાન્યુઆરી 2025, સમય રાતના 8:30 કલાક, સ્થળ દેવાસ, મધ્યપ્રદેશ. સનસનીખેજ હત્યાની આ ઘટના મધ્યપ્રદેશના દેવાસ શહેરની વૃંદાવન ધામ કોલોનીની છે. ભોપાલ રોડ પર આવેલા આ કોલોનીમાં 128 નંબરનું મકાન આવેલું છે, જેમાં આ ખોફનાક ખેલને અંજામ આપવામાં આવ્યો છે. આ મકાન માલિક ઇન્દોરમાં રહે છે, જેના બે રૂમ એક વર્ષ અગાઉ સંજય પાટીદાર નામના શખ્સને ભાડે આપ્યા હતા, જેનું ભાડું સંજય દર મહિને ઓનલાઈન ચૂકવતો હતો. 5 મહિના અગાઉ આ મકાનના બાકીના રૂમ અને હોલને બલવીરસિંહ નામના વ્યક્તિને ભાડે આપ્યા હતા. 5 મહિનાથી બલવીર આ મકાનમાં ભાડે રહેતો હતો. પરિવારને રહેવામાં અગવડ પડતી હોવાથી તેને બાકીના રૂમ ભાડે રાખવાનું વિચાર્યું. બલવીરે ફોન કરી મકાન માલિકને બાજુમાં બંધ પડેલા રૂમ ભાડે માંગ્યા. મકાન માલિકે બલવીરને બંધ રૂમનું તાળું તોડી અંદર સાફ સફાઈ કરવા કહ્યું. બલવીરે તાળું તોડી બંને રૂમની સાફ સફાઈ કરી, પરંતુ તે પૈકી એક રૂમમાં એક ફ્રીજ પડેલું હતું, જેને ચાલુ રાખવામાં આવ્યું હતું. આ જોઈ બલવીરસિંહે ફ્રીજની સ્વિચ ઓફ કર્યા બાદ રૂમ બંધ કરી દીધો. બીજા દિવસે રૂમની અંદરથી અસહ્ય દુર્ગંધ આવી રહી હતી, જેથી બલવીરે રૂમનો દરવાજો ખોલ્યો અને જોયું તો ફ્રીજમાંથી દુર્ગંધ આવતી હતી. આ જોઈ ફ્રીજ ખોલ્યું તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે ફ્રીજમાં લોહી હતું અને એક યુવતીની લાશ પડી હતી.
लाइट इतनी लंबी नहीं कटी यहाँ पर।
नहीं, इन्होंने फ्रिज बंद किया 8 तारीख को।
ये तो जब हमने फ्रिज बंद किया तब
पूरा 24 घंटे के लिए फ्रिज बंद हो गया।
जाके ये आज सुबह इसी इसमें रूम हमने खोला था बुधवार 8 तारीख को 8:30 बजे।
तो फिर वो
तब आपको स्मेल थी क्या वहाँ पर?
तब इसमें नहीं आई कि फ्रिज चालू कंडीशन में था, तब हमने इसमें फ्रिज को बंद कर दिया था।
हाँ,
और आज सुबह जब मैं साफ सफाई करने गया तब स्मेल आई और तब हाँ, फ्रिज बंद करने के कारण स्मेल आई।
अच्छा, फ्रिज बंद करने के कारण स्मेल आई। अच्छा, कितने महीने से आप यहाँ पे रह रहे हो?
ફ્રીજમાં કોની હતી લાશ? ફ્રીજમાં કોણે મૂકી યુવતીની લાશ? કોણે કરી યુવતીની હત્યા? ક્યારે કરી યુવતીની હત્યા? હત્યા બાદ કેવી રીતે ફ્રીજમાં મૂકી લાશ? ફ્રીજમાં યુવતીની લાશ અને લોહી જોઈ બલવીરે આસપાસના લોકો અને પોલીસને જાણ કરી. માહિતી મળતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી. રૂમ સહિતના વિસ્તારને કોર્ડન કર્યો અને ફ્રીજમાં મળી આવેલી લાશને જોઈને તાબડતોબ એફએસએલની ટીમને બોલાવી લીધી. ત્યારબાદ લાશને પીએમ માટે મોકલી ઘટના સ્થળેથી નાના નાના દરેક પુરાવા એકઠા કરવાનું શરૂ કર્યું. આ સાથે જ ફોન કરનાર બલવીરસિંહનું નિવેદન લીધું કે તેણે કેટલા વાગે રૂમનો દરવાજો ખોલ્યો હતો અને ક્યારે તેને લાશ જોઈ.
वृंदावन धाम कॉलोनी जो हमारे बीएनपी थाना क्षेत्र में, शहरी थाना क्षेत्र है, उसमें आता है, वहां पर एक सूचना मिली थी कि एक रेफ्रिजरेटर में एक महिला की बॉडी पाई गई है। सूचना मिलने पर तत्काल थाना प्रभारी, एसडीओपी और हमारे एडिशनल एसपी और मैं स्वयं घटना पर स्थल पर पहुंचे थे। जो मकान है वो धीरेन्द्र श्रीवास्तव नाम के व्यक्ति का है, जो वर्तमान में इंदौर में रहते हैं और उन्होंने बलवीर राजपूत नामक एक व्यक्ति को किराए से ये मकान दिया था। लंबे समय से बलवीर राजपूत उस मकान में निवासरत थे। दो कमरे उसके मकान के लॉक थे, जो कि इससे पूर्व के जो किराएदार थे उनके द्वारा उस कमरे को लॉक किया गया था। कल बलवीर राजपूत के द्वारा उस कमरे को खोला गया था और खोलने पर कुछ सामान की साफ सफाई उनके द्वारा की गई। आज सुबह उसमें एक रेफ्रिजरेटर को जब उन्होंने खोलने का प्रयास किया तो वहां पर एक महिला की डेड बॉडी उसमें से निकली थी। उक्त डेड बॉडी को देखकर बलवीर राजपूत के द्वारा थाने पर सूचना दी गई थी।
આખી મર્ડર મિસ્ટ્રીમાં હવે વાત સૌથી મહત્વના અને મુખ્ય કેરેક્ટરની, એટલે કે કાતિલની, જેણે આ સનસનીખેજ હત્યાને અંજામ આપ્યો અને 10-10 મહિના સુધી લાશને ફ્રીજમાં છુપાવી રાખી. ક્રાઇમ થ્રિલર વેબ સિરીઝ કે ફિલ્મની સ્ટોરીને પણ ટક્કર મારે તેવી હત્યાની આ સ્ક્રિપ્ટ લખનાર રાઇટર એટલે કે આરોપીનું નામ છે સંજય પાટીદાર. અને ફ્રીજમાં જે યુવતીની લાશ મળી આવી તે યુવતીનું નામ પ્રતિભા ઉર્ફે પિંકી પ્રજાપતિ છે, જે સંજયની પ્રેમિકા હતી અને તેની સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી.
जो इनिशियल तथ्य संजय पाटीदार के द्वारा पुलिस को बताए गए हैं, उसमें प्रतिभा उर्फ पिंकी प्रजापति के साथ संजय पाटीदार विगत 5 वर्षों से लिव इन रिलेशनशिप में रह रहा था। संजय पाटीदार उज्जैन का निवासी है। करीब 3 वर्षों तक मृतिका को इसने उज्जैन में रखा था। उसके बाद इसने देवास में एक मकान किराए पर लेकर उसको यहाँ पर रखा था।
પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો. લિવ ઇન પાર્ટનરે કરી યુવતીની હત્યા. હત્યા બાદ ફ્રીજમાં છુપાવી પાર્ટનરની લાશ. કતલની કહાનીનો મુખ્ય આરોપી સંજય પાટીદાર ઉજ્જૈનનો રહેવાસી છે. સંજય પરિણીત છે અને એક દીકરીનો પિતા છે, જેના 30 વર્ષીય પ્રતિભા ઉર્ફે પિંકી પ્રજાપતિ સાથે પ્રેમ સંબંધ હતા. 5 વર્ષથી સંજય અને પિંકી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. ઉજ્જૈનમાં 3 વર્ષ સુધી પિંકીને ભાડાના મકાનમાં રાખી હતી. ત્યારબાદ 2 વર્ષ અગાઉ જુલાઈ 2023માં સંજય તેને લઈ અને દેવાસ આવ્યો હતો. દેવાસની વૃંદાવન ધામ કોલોનીમાં 2 રૂમ ભાડે રાખ્યા હતા. મકાન માલિકને પરિણીત હોવાનું કહી સંજય પ્રેમિકા પિંકી સાથે લિવ-ઇનમાં રહેતો હતો.
પહેલાથી પરિણીત સંજય કામનું બહાનું કાઢી ઉજ્જૈનમાં પોતાના ઘરે જઈ આવતો હતો, તો બીજી તરફ પિંકી પણ પત્નીની જેમ રહેતી હતી. સંજય કામથી બહાર ગયો હોય ત્યારે પાડોશીઓ સાથે વાતચીત કરી પિંકી સમય પસાર કરતી હતી. પરંતુ 1 માર્ચ 2024થી અચાનક પિંકી ઘરની બહાર આવતી બંધ થઈ ગઈ. 2-4 દિવસ વીતી ગયા બાદ પાડોશીઓએ સંજયને પિંકી ક્યાં ગઈ તેમ પૂછ્યું હતું, તો પિતાને હાર્ટ એટેક આવ્યો હોવાથી પિંકી પિયર ગયાનું સંજયે જણાવ્યું હતું. એ પછી માર્ચ 2024ના અંતમાં સંજય સામાન બે રૂમમાં રાખી જતો રહ્યો હતો. દર મહિને ભાડું મકાન માલિકના ખાતામાં ઓનલાઈન નાખી દેતો હતો, પરંતુ છેલ્લા 4-5 મહિનાથી ભાડું આપવામાં આનાકાની કરતા મકાન માલિકે બીજા ભાડુઆતને તાળું તોડી રૂમ રાખવા કહ્યું અને ત્યારે મર્ડર મિસ્ટ્રી પરથી પડદો ઊંચકાયો.
पुलिस जब मौके पर पहुंची तो इनिशियल आसपास पड़ोसियों से जब पूछताछ की गई तो बलवीर राजपूत से पहले उक्त मकान में संजय पाटीदार नामक व्यक्ति, जो कि उज्जैन के निवासी हैं, इंगोरिया थाना क्षेत्र में ये रहते हैं, इनके द्वारा वो मकान किराए से लिया गया था और इनके साथ प्रतिभा उर्फ पिंकी प्रजापति नाम की एक महिला वहां पर निवासरत थी। देवास श्री जयवीर भदौरिया के नेतृत्व में एक टीम संजय पाटीदार को कस्टडी में लेने के लिए तत्काल रवाना हुई। दोपहर के आसपास संजय पाटीदार को पुलिस ने अपनी अभिरक्षा में लिया और जो प्राथमिक पूछताछ पुलिस के द्वारा की गई उसमें संजय पाटीदार ने अपना ये अपराध करना कबूल किया है।
ત્યારે અચાનક એવું તો શું બન્યું કે સંજયે લિવ ઇન પાર્ટનર પિંકીની હત્યા કરી? શું સંજય અને પિંકી વચ્ચે ઝઘડો થયો હતો? કેવી રીતે પિંકીની હત્યાને સંજયે અંજામ આપ્યો? લવ લિવ ઇનની વાત લોહિયાળ ખેલ સુધી કેમ પહોંચી? કોની સાથે મળી પિંકીને સંજયે મોતની નિંદ્રામાં સુવડાવી? કેવી રીતે પિંકીની લાશને 10 મહિના સુધી સાચવી રાખી? એ બધા વિશે વાત કરીશું આ પછીના ક્રાઇમ રિપોર્ટમાં. Bureau report, Gujarat first.
પરિણીત હોવા છતાં પણ બીજી સ્ત્રી અને પુરુષો સાથે સંબંધ રાખવા અનૈતિક માનવામાં આવે છે. છતાં પણ સંજયે 30 વર્ષની પિંકી સાથે લિવ-ઇનમાં રહ્યો, અનૈતિક સંબંધો રાખ્યા અને પત્ની અને પ્રેમિકા વચ્ચેની સંજયની આ લવ સ્ટોરીનો એવો વળાંક આવ્યો જે ખૂની ખેલથી રચાયો.
એક દીકરીનો પિતા સંજય પાટીદાર, જે દીકરીના ટૂંક સમયમાં લગ્ન થવાના છે. આટલી મોટી દીકરી હોવા છતાં પોતાના કરતા ઘણી નાની ઉંમરની પિંકી સાથે સંજય પ્રેમ સંબંધ બાંધીને બેઠો હતો. પિંકી પણ પોતાનું બધું છોડી સંજય સાથે લિવ-ઇનમાં રહેતી હતી. પિંકી સંજય સાથે ખુશ હતી, પરંતુ લવ અને લિવ-ઇન વચ્ચે કંઈક તો એવું બન્યું હતું કે જેના કારણે આ સંબંધ લોહિયાળ બની ગયો. જેની શરૂઆત લવથી થઈ હતી અને લિવ-ઇનનો અંત પ્રેમિકાની હત્યાથી આવ્યો. હવે તેના વિશે વાત કરીએ. લગ્ન જીવન અને લિવ-ઇનમાં પડ્યા લોચા. પિંકીએ જીવ આપીને ચૂકવી પ્રેમ સંબંધની કિંમત. દોસ્ત સાથે મળી પાર્ટનરની હત્યાને અંજામ. પરિણીત હોવા છતાં પિંકી સાથે પ્રેમ સંબંધ બાંધનાર સંજયની જિંદગી બે પડાવોમાં ચાલતી હતી. એક તરફ પત્ની અને દીકરી હતી તો બીજી તરફ લિવ ઇન પાર્ટનર પિંકી હતી. ઉજ્જૈનમાં તે પરિવાર સાથે રહેતો અને દેવાસમાં ભાડાના મકાનમાં કેટલાક દિવસ પિંકી સાથે રહેવા આવતો હતો. પરંતુ કહેવાય છે ને કે અજંપા ભરી શાંતિ બાદ ભયાનક તોફાન આવતું હોય છે. અહીં પણ એવું જ બન્યું. લગ્ન અને લિવ ઇન રિલેશનશીપ બંનેને એક સાથે સાચવતા સંજય સામે એક મોટો પ્રશ્ન આવીને ઊભો રહી ગયો, જેનો મનોમન તેને ડર હતો. 5 વર્ષથી પત્નીની જેમ રહેતી પિંકી હવે ખરેખર લગ્ન કરવા માંગતી હતી. લિવ ઇન પાર્ટનર સંજયને હવે પિંકી પતિ બનાવવા માંગતી હતી. સંજયના નામનું સિંદૂર પિંકી પોતાના સેથામાં પૂરવા માંગતી હતી. 5 વર્ષ સુધી લિવ ઇનમાં રહ્યા બાદ પિંકીને એમ હતું કે હવે સંજય લગ્ન કરી લેશે. આ વિચાર પિંકીએ સંજયને લગ્ન કરવાની વાત કરી અને આ સાંભળી તેને લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો. પરંતુ પિંકી લગ્ન માટે સંજયને વારંવાર દબાણ કરી રહી હતી. પહેલાથી પરિણીત સંજય પિંકીને પત્ની તરીકે સ્થાન આપી શકે તેમ ન હતો, એટલા જ માટે તેણે આ વાત મિત્ર વિનોદ દવેને કરી. ત્યારબાદ પિંકીને રસ્તામાંથી હટાવવાનો એટલે કે તેની હત્યાનો પ્લાન ઘડી નાખ્યો.
जो आरोपी है उसने ये बताया है कि 2024 की शुरुआत में मृतिका के द्वारा शादी को लेकर दबाव लगातार बनाया जा रहा था। इसी वजह से संजय पाटीदार ने अपने एक सहयोगी जिसका नाम विनोद दवे है और ये व्यक्ति भी इंगोरिया थाना क्षेत्र उज्जैन का रहने वाला है, तो विनोद दवे और संजय दोनों ने एक साथ मिलकर मृतिका की गला घोंटकर हत्या की और उसके बाद अपने इस अपराध को छुपाने के लिए जिस मकान को किराए से संजय पाटीदार ने लिया था उस मकान में जो रेफ्रिजरेटर था उसमें बॉडी को रखा, रेफ्रिजरेटर को कपड़े से बांधा और उसको प्रॉपर कवर किया और सारे सामान उस रूम में फिट किए और कमरे को लॉक कर दिया।
પિંકીએ લગ્નની વાત કરતા સંજય ઘડ્યો કતલનો પ્લાન. હત્યા બાદ પોલીસથી બચવા માટે ફ્રીજમાં છુપાવી લાશ. એક તરફ પિંકી મનમાં સંજય સાથે લગ્નના સપના જોઈ રહી હતી, તો બીજી તરફ સંજય મિત્ર સાથે મળી પિંકીની હત્યાનું કાવતરું ઘડી રહ્યો હતો. એ દિવસ આવી ગયો. માર્ચ 2024ના અંતમાં સંજય મિત્ર વિનોદ દવેને ઘરે લઈને આવ્યો. રૂમનો દરવાજો બંધ કરી દીધો. ત્યારબાદ વિનોદ સાથે મળી સંજયે પ્રેમિકા પિંકીનું ગળું દબાવી હત્યા કરી. પિંકીને મારતા તો મારી નાખી, પણ હવે લાશ છુપાવવી ક્યાં? લાશ બહાર લઈ જવાય તો ફેંકી શકાય, પરંતુ કોઈના જોઈ જવાનો ડર હતો, એટલે પિંકીની લાશને ફ્રીજમાં છુપાવવાનું વિચાર્યું. ત્યારબાદ પિંકીની લાશને ફ્રીજમાં મૂકી દીધી. દુર્ગંધ ન આવે તે માટે ફ્રીજ ચાલુ કરી દીધું. ત્યારબાદ રૂમ બંધ કરી માલ સામાન રાખી સંજય ઉજ્જૈન જતો રહ્યો. સમય મળે ત્યારે વચ્ચે વચ્ચે આંટો મારતો અને રૂમ ખોલી ચેક કરી પરત જતો રહેતો હતો. એવી રીતે આવીને જતો કે આસપાસમાં કોઈને શંકા ન જાય.
और जो दूसरा अभियुक्त है विनोद दवे, इसके बारे में जो प्रथम दृष्टया पुलिस को अभी तक जो सूचना मिली है, ये व्यक्ति राजस्थान के टोंक जिले के कोतवाली थाना क्षेत्र के एक अपराध में वर्तमान में जेल में निरुद्ध है। हम वहां की पुलिस से भी संपर्क कर रहे हैं। इनिशियल इंटरोगेशन में जो तथ्य आए हैं वो हमने आपको बताए हैं और अभी रिमांड पर लेकर संजय पाटीदार से और ज्यादा पूछताछ की जाएगी और आगे की।
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મુખ્ય આરોપી સંજયનો સાથ આપનાર મિત્ર વિનોદ ગુનાહિત માનસિકતા ધરાવે છે. ઇંગોરિયાનો વિનોદ હવે આરોપી સંજય સાથે હત્યાના ગુનામાં તો સામેલ છે. હાલ રાજસ્થાનના ટોંકમાં છેતરપિંડીના આરોપસર જેલમાં સજા ભોગવી રહ્યો છે. ત્યારે મુખ્ય આરોપી સંજયને પોલીસે ગણતરીના કલાકોમાં પકડી લીધો છે. સંજયે પોતાનો ગુનો કબૂલી લીધો છે. કાયદો તેને જે સજા આપે તે ખરી, પરંતુ આ હત્યાની ઘટના આખા મધ્યપ્રદેશમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. Bureau report, Gujarat first.